અયાંશ, પડી જવાય અયાંશ. Hi friends, welcome back to my channel. Good morning, કેમ છો તમે બધા? અમારે જો ચા નાસ્તો ચાલે છે. આજે મોડું થઈ ગયું કેમ કે અયાંશ સૂઈ ગયો હતો, એટલે કામ બધું પતાવી દીધું મેં. હવે ચા નાસ્તો કરીશ. ચા અને બાજરીની રોટલી બનાવી છે. બાજરીની રોટલી મને આવડતી નથી, પણ શીખી ગઈ છું બનાવતા. અયાન ઉઠી ગયો તું? મેં તો કીધું અયાન તો સૂઈ ગયો છો. અહીંયા તો જો શું બનાવ્યું અહીંયા, ગરમ ગરમ થાય જો. Good morning, good morning. Guys, બહુ પી લો. આયુ ડીંગુ એક્સિત તો શું કરો? શું કરો છો? વાસણ બોલા છે? મેથી કૂટી દીધી? એ ડીંગુ, હસતું કેમ નહીં તું? હે તો નહીં મને તું મને મારીશ નહીં ને? આ આ તું કેમ મને મારો છો? દાદી ક્યાં ગયા છે? દાદી તિરુપતિ બાલાજીમાં છે અત્યારે તો. શું છે? તો ફ્રેન્ડ્સ, મેથી બટાકાનું શાક, દાળ ને ભાત બનાવ્યું છે આજે. ગળી દાળ મારી, નમિતા ભાભીની તીખી દાળ. આજે ચડન તો આજે માર. ઓય, ઊભો રહ. હવે જારી નખાઈ દેવી પડશે, બરાબર? આપણે હવે ના મેર ચાલે. અયાંશ ગમે ત્યારે ચડી જાય. અયાંશ, અયાંશ, પડી જવાય અયાંશ. એ અયાંશ, આમ જો તો, અહીં નીચે જવાય, ખબર પડે છે કશી?
મમ્મી બોલાવજો. નીચે પડી જવાય.
તમે ક્યાં અયાંશ નહીં જઈ શકો? જો નહીં, ફીટ નહીં કરવાનું. જો આ રીત નખાઈ દેવાની. પેલી કોણ જોવે છે બતાવજે કઈ કોણ છે? છોકરીઓ નીચે છોકરાઓ? એ અયાંશ, આ તાર પપ્પા જેવો ગોડો. હવે એ જારી વાકેલી રાખવાની બારી આ બાજુની, પણ જારી નખાઈ દઈએ. હેડો આપણે.
બંધ કરી લાગ્યો. ડીકો ડીકો.
ઢીકો લે, ઢીકો લે ભાઈ, ઢીકો લે.
તું લે.
એ કિનારી ઉપર ઊભું કોને મારા? અયાંશ, અયાંશ, પાછળ પાછળ ઘૂમી અને ઉતરવાનું નીચે ફરીને. તને શીખવાડ્યું ને મેં, એટલે પડાય નહીં આપણાથી. કરો હેડો. સો ફ્રેન્ડ્સ, વાસણ ઘસીને ફ્રી થઈ ગઈ, બધું કામ થઈ ગયું ફિનિશ. હવે થોડી વાર આરામ કરી લઉં, કેમ કે થાક બી બહુ લાગ્યો છે અને અયાંશને બી સુવાડવાનું છે. એટલે વાસણ બી ઘસાઈ ગયા, બધું કામ પૂરું કરી દીધું. મસ્ત મસ્ત. મમ્મા, ઊભું નહીં થવાનું. બેસ બેસ નીચે બેસ. અહીંયા પપ્પા બોલા.
હાય બોલો, હાય.
ટોપી પહેરી, ટોપી.
ના યાદ કરાવો ને તમે એના. હમણાં જો હા ને તમને ખબર નહીં. કિધર ચલા મેં ઉધર ચલા. માતની જય.
ડાન્સ નહીં કરવાનો લે, ડાન્સ નહીં કરવાનો.
કોણ આવ્યું? ફુવા આયા જો. ફુવાથી બી જાય તો શરમાઈ જાય તો ખબર પડતી નહીં. જા ફુવા બોલાવે, જા જા ત્યાં જતો રહે. અયાંશ, અયાંશ, અલ્યા અલ્યા, મસ્ત લાગે અલે તને તો. કોણ લાયું? હે ફૂઈ શિમલા જઈને આવો પછી તું પહેર લેજે. આમ ઉપરથી પહેરાવો આમ. હા અલ્યા અયાંશ આમ જો, મસ્ત ટોપી ભાઈ પહેરી આયા છે તો. ક્યાં ગયો તો યક્ષિત? ઓ બાપા, શું લાયો? ચલો એક એક સામાન કાઢો બધા. હા, બેસન, હાર્પિક, મીઠું, આમ કરાય, ધાણા જીરું, કાંસકો લાયા ભાઈ, વાહ ભાઈ વાહ. ચલો આ કિસમિસ, રાઈ, બિસ્કિટ, એ સાબુ, સાબુ, હા સાબુ. આ શું? જીરું, અજમો, એક એક મસૂરની દાળ, મીઠું, હિંગ, મરચું. આ શું હો? પેલી કાળી દ્રાક્ષ, ઘી, પછી ચા, પતી ગયું, ખાંડ, પછી આ બાકી. આ કોનું લાયા? સિંગ ભજીયા, હેન્ડ વોશ, કેટલું બધું તું તો લાયો. પછી ચોખા, આ શું હો? ચણા, બિસ્કિટ, શેમ્પુ. વાહ ભાઈ વાહ, તો શું ખાઈને આવ્યો એમ? કાજુ, એ સાબુ, કોલગેટ. દાદા કે કોલગેટ કીધી એમ કહો અલગ કી અમિતા ભાભી સીતો. આના દૂધ બી આવી ગયો. ડીમાર્ટમાં દૂધ લાવો તો 2-3 રૂપિયા ઓફ તમને મળી રહેશે. ડીમાર્ટમાં ડિસ્કાઉન્ટ મળે દૂધનું નહીં. કેટલી કોલગેટ? 3. વાહ ભાઈ વાહ. જમવાનું બનાવવાની તૈયારી ચાલે છે અમારે. ક્યાં જવાનું હોય? કેટલા વાગ્યા? જો તો આટલા વાગે જવાય બહાર? હા તો હા, બાય કહેજે પપ્પાને, બાય કહેજે. Bye bye. હા જા જતો નહીં આવું ને.
અંદર આયા નહીં જવાનું.
જા જા, દાદા પાસે જતો, દાદા જોડે જતો જા. હા ઉતરી ઉતરી જા.
અહીંયા જા. બતાવી દો કયો ફોન છે નો.
નોકિયા બેનો.
અહીંયા ક્યાં જા?
આયા ચાલે. આયુ ક્યાં આયો? આયા ક્યાં આયા? એ બાબુ બની જો. આપણે ક્યાં આયા? બહાર આયા. ક્યાં આયા? આયા આ લોકો જો દિવાળી જોવો એનો એના પપ્પાને બે. અયાંશ, એ કઈનું ધ્યાન નહીં.
ભમતે તો ભમતે તો મુઝે ભમતે તો.
પતી ગયું. છે ને, એ ટોપી પહેરવાનું જોર આવતું હતું અને તને રોજ નાટક કરીને કીધું કે ટોપી પહેરવી પડશે, જાડો લેઘો પહેરવો પડશે, બધું પહેરીને ઓઢીને આવ્યો ને છેક બહાર જવા માટે. અયાંશ, હા બોલાવે જો. ઊભો રહેજે, ઊભો રહેજે, ઊભો રહેજે, ઊભો રહેજે ભાઈ, ઊભો રહેજે હો. તો ફ્રેન્ડ, 11:30 થઈ ગયા છે અને હવે ઘરે અત્યારે હાલ આવ્યા, કેમ કે અયાંશને બહાર લઈને ગયા હતા અમે. એ કાચીમાં ઉઠી ગયો હતો ને કે બહાર ચલો બહાર ચલો કરતો હતો, એટલે એને કમ્પ્લીટ પેક કરાવીને સ્વેટર વેટર પહેરીને મોજા વોજા પહેરાવીને પેક કરીને લઈ ગયા હતા બહાર આંટો મારવા. ચાલતા ચાલતા ગયા હતા, એટલે ચાલતા ચાલતા એક રિલેટિવ મળ્યા મારા. એમને કીધું કે તમે બહુ જ સરસ વિડીયો બનાવો છો, રોજ તમારા વિડીયો આવે છે, અમે જોઈએ છીએ. તમારા અને અયાંશના બધા વિડીયો બહુ સરસ હોય છે, બધા વિડીયો સરસ આવે છે, મજા આવે છે જોવાની. એમને એવું કીધું અને બહુ ખુશી થઈ અંદરથી કે બધા વિડીયો આ રીતે અમારા જોઈને આ રીતે કોમેન્ટ કરે છે એ લોકો. ચલો ફ્રેન્ડ્સ, વિડીયોનો એન્ડ કરું છું. હવે કાલે આપણે મળીએ ડે 4ના વ્લોગમાં. ત્યાં સુધી ગુડ નાઇટ, શુભરાત્રિ. બાય.